Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી પોલીસ કર્મીઓ રક્ષકના બદલે ભક્ષક બની રહ્યા હોય તેવા ઘણા અહેવાલો સામે આવી ચૂક્યા છે. તેવામાં વધુ એક વિવાદ સુરેન્દ્રનગરમાં સામે આવ્યો છે. સુરેન્દ્રનગરના પાટડીમાં એક શિક્ષકને હૃદય રોગનો હુમલો આવ્યો, ત્યારબાદ તેમને હોસ્પિટલમાં લઈ જવાયા. કમનસીબે તેમનું મોત થઈ ગયું. ત્યારબાદ હોસ્પિટલમાં જે બવાલ થઈ તેને લઈ સવાલ ઉઠી રહ્યા છે કે શું પોલીસ સાચી હતી કે પરિવાર? આખી ઘટનામાં જુદા જુદા કેટલાક પાસાઓ છે. એ પાસાઓને સમજશો તો આખી ઘટનાને આપ સમજી શકશો અને એ પણ ખ્યાલ આવશે કે આવું થયું તો થયું શા માટે. પહેલું પાસું એ છે કે તમે આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે પોલીસ દર્દીના સગાને ઢોર માર મારી રહી છે. જેને માર મારવામાં આવી રહ્યો છે તે મૃતકના સ્વજન છે. એક તરફ તેમના સગાનો મૃતદેહ પડ્યો છે અને બીજી તરફ પોલીસ તેમને ઢોર માર મારી રહી છે. આ વિડીયોને જોઈને કોઈને પણ એવું જ લાગે કે પોલીસે દર્દીના સગાને આવો માર તો ન જ મારવો જોઈએ, કારણ કે પોલીસે એક બે નહીં પણ એક સામાન્ય વ્યક્તિને છવ્વીસ લાફા ઝીંકી દીધા હતા. એક જ વ્યક્તિ પર બે થી ત્રણ પોલીસ કર્મીઓ રીતસરના તૂટી પડ્યા અને સૌથી વધુ જે માર મારી રહ્યા હતા તે પાટડી પોલીસ સ્ટેશનના પીઆઈ બીસી છત્રાલિયા હતા. ઘટનાના બીજા પાસા પર પણ નજર કરીએ તો મૃતકના પરિવારનું કહેવું છે કે જ્યારે તેમના સ્વજનને હોસ્પિટલ લેવાયા ત્યારે આ ડોક્ટર હાજર ન હતા. તેમના સ્વજનની કોઈ સારવાર જ ન હતું કરતું અને તેના કારણે સ્વજનનું મૃત્યુ થયું. ત્યારબાદ સ્ટાફ સાથે માથાકૂટ થઈ અને પોલીસ આવી હતી. ઘટનાનું ત્રીજું પાસું એ છે કે પોલીસ મૃતકના સગા દારૂ પીધેલી હાલતમાં હોવાનું જણાવી રહી છે. પોલીસનું કહેવું છે કે દર્દીના સગા નશાની હાલતમાં હતા અને નશાની હાલતમાં હોસ્પિટલના સ્ટાફ સાથે તેમણે માથાકૂટ કરી અને તેથી જ પોલીસ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી. આ સમગ્ર મામલે મૃતકના જે ભાભી છે તેમના કયા પ્રકારના આક્ષેપો છે એ પણ સાંભળો.
શું થયું એ તો જોવા માટે જાય કે નહીં, તો એ લોકો અહીંયા પણ મારવા માંડ્યા. એ તો મારવા માંડ્યા તોય અમે કગરી વગરીને પગે લાગીને મારા છોકરાને લાયા લાયા ને તો ફરીવારે લઈ ગયા, ફરીવાર લઈ ગયા. આખી રાત મારા છોકરાને માર્યો, મારા છોકરાને ધમકાયો, મારા છોકરાને નાકુરામાંથી લોહી આવ્યું એવો સાહેબ માર્યો અને મારા છોકરાને પાણી બી નથી આલ્યું આખી રાત. અને મારા દિયોરની અમે આખી રાત બીજા દી દસ વાગ્યા સુધી અમે એમની આ બધી કાર્યવાહી કરવા અમે રોકાણા બધા, પણ એ પોલીસવાળે મારા છોકરાને આ આવવા પણ નથી દીધો. આવો કયો કાયદો છે?
મૃતકના સ્વજનો પોલીસની કાર્યવાહી સામે સવાલ ઉઠાવી રહ્યા છે અને ન્યાયની માંગ પણ કરી રહ્યા છે. પરિવારજનોનું કહેવું છે કે કોઈ પણ પ્રકારનો વાંક ન હોવા છતાં તેમના સ્વજનને આ રીતે ઢોર માર મારવામાં આવ્યો. એક તરફ કાકાનો મૃતદેહ પડ્યો હતો અને બીજી તરફ ભત્રીજાને પોલીસ બેફામ રીતે મારી રહી હતી. આખા વિવાદમાં વિડીયો વાયરલ થયા બાદ સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડાએ ધાંગધ્રા ડીવાયએસપીને તપાસ સોંપી છે. તેમનું શું કહેવું છે એ પણ સાંભળો.
આ બનાવને અંતર ધ્યાને લઈ અને ડીવાયએસપી ધાંગધ્રાને એક ઇન્ક્વાયરી આપવામાં આવેલી છે. એટલે આ જે વિડીયો જે છે એ વિડીયોના પહેલા અને પછી શું બનેલું છે એની તમામ વિગતો ધ્યાને રાખી અને ડીવાયએસપી ધાંગધ્રા પ્રાથમિક તપાસ કરશે અને એમાં કોઈ પણ કસૂરવાર જણાશે તો એમની વિરુદ્ધ યોગ્ય તે પગલાં લેવામાં આવશે.
પોલીસનું કહેવું છે કે મૃતકના સગાને પહેલા કોન્સ્ટેબલ સમજાવવા ગયા હતા, પરંતુ તેઓ માન્યા ન હતા. ત્યારબાદ પીઆઈને મોકલવામાં આવ્યા, તેમ છતાં તેઓ ન માનતા ઉશ્કેરાટમાં આ ઘટના ઘટી હતી. જોકે હવે આખા પ્રકરણમાં પોલીસ તપાસમાં શું હકીકત સામે આવે છે તેના પર પણ સૌની નજર છે. જોકે આ ઘટના જે પાટડીમાં થઈ એ ખરેખર ન થવી જોઈતી હતી, કારણ કે અહીં આક્રોશ હતો, એક તરફ પોલીસનો ગુસ્સો હતો અને પોલીસે જે પ્રકારે કાર્યવાહી કરી તે પણ જરાય યોગ્ય ન હતી. જો પરિવારજનો દારૂના નશામાં હતા તો તે પણ એક સૌથી મોટો સવાલ કે આ રીતે તેમણે હોસ્પિટલના સ્ટાફ સાથે માથાકૂટ કેમ કરી? અહીં અલગ અલગ ત્રણ પાસાઓ છે, એટલે કોઈ એક પાસાને ધ્યાનમાં રાખીને નિર્ણય ન લેવો જોઈએ એ પણ એક હકીકત છે. પણ જો પોલીસ વાંકમાં હોય અને પોલીસે જો આ રીતે લાફા ઝીંક્યા હોય તો તે પણ જરાય ચલાવી ન લેવાય. અને એટલા જ માટે આપણે કહીએ છીએ કે કાયદો કોઈએ પણ હાથમાં ન લેવો જોઈએ.